નમસ્કાર. ક્યારેક કેવું બને નહીં, જીવનનું સૌથી મોટું જ્ઞાન આપણને કોઈ મોટી મોટી કિતાબોમાંથી નહીં, પણ સાવ અણધારી જગ્યાએથી મળી જાય. માની લો કે છઠ્ઠા ધોરણના કોઈ પાઠ્યપુસ્તકમાંથી. તો ચાલો, આજે આપણે આવા જ કેટલાક પ્રાચીન જ્ઞાનના મોતીઓને સમજીએ.
જરા વિચારો તો, શું થાય જો હજારો વર્ષ જૂનું જ્ઞાન એક નાનકડી ટ્વીટ જેટલી જગ્યામાં સમાઈ શકે? આમ તો આ વિચાર જ કેટલો મજેદાર છે. પણ ખરેખર આજે આપણે સંસ્કૃતના આવા જ કેટલાક ટૂંકા શ્લોકોની વાત કરવાના છીએ. એવા શ્લોકો કે જેમાં જીવનનું ઊંડામાં ઊંડું શામ પણ છુપાયેલું છે. અને આ રહ્યું એ પાનું, આપણા આજના વિશ્લેષણનું મૂળ સ્ત્રોત. આ સંસ્કૃતના પાઠ્યપુસ્તકનું એક પાનું છે અને આમાં જે શ્લોકો છે એને સુભાષિતાની કહેવાય છે. તો આજે આપણે આમાંથી જ કેટલાક શ્લોકોને ઊંડાણપૂર્વક સમજવાની કોશિશ કરીશું.
તો વારંવાર આ શબ્દ આવે છે, સુભાષિતાની. પણ આનો મતલબ શું થાય? ચાલો સમજીએ. આ શબ્દ છે ને, એ બે સંસ્કૃત શબ્દોને જોડીને બન્યો છે. પહેલો છે સુ, જેનો અર્થ થાય સારું અથવા સુંદર, અને બીજો છે ભાષિત, એટલે કે બોલાયેલું કે કહેવાયેલું. તો બંનેને ભેગા કરીએ તો શું બને? સારી રીતે કહેવાયેલી વાત અથવા સુંદર વચન. સાચું કહું તો આને આપણે પ્રાચીન જમાનાના લાઈફ હેક્સ પણ કહી શકીએ, જે આજે પણ એટલા જ કામના.
ઓકે, તો આજે આપણે શું શું જોવાના છીએ એની એક નાનકડી ઝલક. આપણે વાત કરીશું સાચા આભૂષણોની, પછી જોઈશું કે એક ગીત કઈ રીતે સત્ય ઉજાગર કરે છે. ત્યાર પછી સમજીશું વિચાર, વાણી અને કર્મના સંબંધને અને છેલ્લે વિદ્વાનના ત્યાગ વિશે જાણીશું. તો ચાલો, એક પછી એક આ જ્ઞાનના મોતીઓને ખોલીએ.
તો ચાલો શરૂ કરીએ આપણા પહેલા વિષયથી, સાચા આભૂષણો. આ શ્લોક છે ને, એ ભૌતિક સુંદરતાથી ઘણું આગળ જઈને આપણને શીખવે છે કે જીવનમાં અસલી મૂલ્ય, અસલી સુંદરતા શેમાં રહેલી છે.
આ રહ્યો એ મૂળ સંસ્કૃત શ્લોક. હું વાંચું છું. હસ્તસ્ય ભૂષણમ દાનમ સત્યમ કંઠસ્ય ભૂષણમ શ્રોત્રસ્ય ભૂષણમ શાસ્ત્રમ ભૂષણૈઃ કિમ પ્રયોજનમ. આ શ્લોકની જે રચના છે ને, એમાં જ એનો ઊંડો અર્થ છુપાયેલો છે. ચાલો એને સમજીએ.
અહીંયા જે ચિત્ર છે એમાં દાનની ક્રિયા બતાવી છે અને શ્લોકની પહેલી જ લાઇન આ વાતને કેટલી સુંદર રીતે રજૂ કરે છે કે હાથનું સાચું ઘરેણું સોના ચાંદીની બંગડીઓ કે વીંટીઓ નથી, પણ દાન છે.
તો આ શ્લોક કહેવા શું માંગે છે? એ કહે છે કે આપણા સાચા આભૂષણો, આપણા સાચા ઘરેણાં કોઈ ભૌતિક વસ્તુઓ નથી, પણ આપણા સદ્ગુણો છે. જેમ કે હાથનું સાચું ઘરેણું શું? દાન. ગળાનું ઘરેણું કોઈ મોંઘો હાર નહીં, પણ સત્ય. અને કાનનું ઘરેણું સોનાની બુટ્ટી નહીં, પણ શાસ્ત્રોનું જ્ઞાન. અને પછી છેલ્લે શ્લોક એક સવાલ પૂછે છે કે જો કોઈની પાસે આ સાચા ઘરેણાં હોય તો પછી એને બીજા કોઈ ઘરેણાની જરૂર જ શું છે? વાત તો સાચી છે. ચાલો હવે આગળ વધીએ આપણા બીજા વિષય તરફ. એક એવું ગીત જે સત્યને ઉજાગર કરે છે.
આ શ્લોક બહુ જ રસપ્રદ રીતે સમજાવે છે કે કોઈનો પણ સાચો સ્વભાવ, એની અંદરની પ્રકૃતિ લાંબા સમય સુધી છુપાયેલી નથી રહી શકતી. અને આ માટે ઉદાહરણ પણ કેવું સરસ લીધું છે, કાગડા અને કોયલનું. શ્લોક કહે છે, કાકઃ કૃષ્ણઃ પિકઃ કૃષ્ણઃ કો ભેદઃ પિકકાકયો વસંત સમયે પ્રાપ્તે કાકઃ કાકઃ પિકઃ પિકઃ. બંને દેખાવમાં તો એક સરખા જ કાળા છે, તો પછી શું એ ખરેખર સરખા છે? ચાલો જોઈએ.
અહીં જુઓ, એક બાજુ કાગડો છે અને બીજી બાજુ કોયલ. શ્લોક એક રીતે તો આપણને કોયડો જ પૂછી રહ્યો છે કે ભાઈ, કાગડો પણ કાળો અને કોયલ પણ કાળી, તો પછી આ બંને વચ્ચે ફરક શું? જો ખાલી બહારના રંગરૂપ પર જઈએ તો એમને ઓળખવા લગભગ અશક્ય છે.
પણ એનો સાચો ભેદ ક્યારે ખબર પડે છે? જ્યારે વસંત ઋતુ આવે છે, કેમ કે ત્યારે કોયલ પોતાના મધુર ટહુકાથી વાતાવરણને ગજવી દે છે અને કાગડો એ તો બસ કાં કાં જ કરે છે. મતલબ એકદમ સાફ છે, કોઈનો પણ સાચો સ્વભાવ કે ગુણવત્તા લાંબો સમય છુપાવી શકાતી નથી. સમય આવે એ એના કર્મોથી, એના અવાજથી પ્રગટ થઈ જ જાય છે. અચ્છા, ક્યારે એવા કોઈ વ્યક્તિને મળવાનું થયું છે જે જેવું વિચારે છે બિલકુલ તેવું જ બોલે છે અને જેવું બોલે છે બિલકુલ તેવું જ કરે છે? બહુ ઓછા જોવા મળે, નહીં? આપણો ત્રીજો સુભાષિત બસ આ જ અખંડિતતા એટલે કે ઇન્ટિગ્રિટીના પાયા વિશે વાત કરે છે.
આ શ્લોક એક સાધુ એટલે કે એક સજ્જન વ્યક્તિના ચારિત્ર્યની વ્યાખ્યા આપે છે. યથા ચિત્તમ તથા વાચો યથા વાચસ તથા ક્રિયા ચિત્તે વાણ્યમ ક્રિયાયમ ચા સાધુનામિક રૂપતા. આ શ્લોક વિચાર, વાણી અને કર્મના સુમેળ પર સૌથી વધુ ભાર મૂકે છે.
તો આનો અર્થ શું થયો? બહુ જ સીધો અને સરળ કે એક સજ્જન વ્યક્તિની નિશાની શું છે? એના વિચાર, એની વાણી અને એના કર્મ, આ ત્રણેયમાં એકરૂપતા હોય છે. એટલે કે જેવું એના મનમાં હોય એવું જ એના મોઢા પર હોય અને એવું જ એના કામમાં દેખાય. આ જ તો સાચી અખંડિતતાની, સાચા ચારિત્ર્યની નિશાની છે. અને હવે આપણે આવી પહોંચ્યા છીએ આપણા અંતિમ વિષય પર, વિદ્વાનનો ત્યાગ. જીવનમાં ઘણીવાર એવા બે રસ્તા આવે છે જ્યાં આપણે કોઈ એકની પસંદગી કરવી પડે છે. આ શ્લોક આવા જ બે રસ્તાઓ વચ્ચેની પસંદગીની વાત કરે છે. એક રસ્તો આરામનો છે અને બીજો જ્ઞાનનો.
એક બહુ મોટો સવાલ છે, શું જીવનમાં આરામ અને જ્ઞાન બંને એકસાથે મેળવી શકાય છે? આ સંસ્કૃત શ્લોક આ દ્વંદ્વને, આ કન્ફ્યુઝનને એકદમ સ્પષ્ટ રીતે આપણી સામે મૂકે છે. શ્લોક છે, સુખાર્થી ચેત ત્યજેત વિદ્યામ, વિદ્યાર્થી ચેત ત્યજેત સુખમ, સુખાર્થિનઃ કુતો વિદ્યા, કુતો વિદ્યાર્થિનઃ સુખમ.
આ ચિત્રને જુઓ. એક બાજુ એક વ્યક્તિ આરામ શોધી રહી છે, ઊંઘી રહી છે અને બીજી બાજુ એક વ્યક્તિ જ્ઞાનની શોધમાં અભ્યાસ કરી રહી છે.
શ્લોક બસ આ જ કહે છે. એક રસ્તો સુખ અને આરામનો છે, તો બીજો જ્ઞાન અને મહેનતનો. અને આ બંને રસ્તાઓ એકબીજાથી સાવ અલગ છે. જુઓ, શ્લોક એકદમ સ્પષ્ટ ગણિત સમજાવે છે. જે સુખાર્થી છે, એટલે કે જેને સુખ અને આરામ જોઈએ છે, એને વિદ્યાનો ત્યાગ કરવો પડે. અને જે વિદ્યાર્થી છે, એટલે કે જેને જ્ઞાન જોઈએ છે, એને સુખનો ત્યાગ કરવો પડે. પછી શ્લોક સવાલ પૂછે છે કે જે સુખ શોધે છે એને વિદ્યા ક્યાંથી મળે અને જે વિદ્યા શોધે છે એને સુખ ક્યાંથી મળે? આનો સીધો અર્થ એ જ છે કે જીવનમાં કોઈપણ મોટું લક્ષ્ય મેળવવા માટે ત્યાગ તો જરૂરી જ છે. તો ચાલો આખા વિશ્લેષણનો સાર કાઢીએ. આ ટૂંકા ટૂંકા શ્લોકોમાંથી આપણે શું શીખ્યા? પહેલી વાત કે સાચું મૂલ્ય સદ્ગુણોમાં છે, દેખાડામાં નહીં. બીજી વાત કે સાચું ચારિત્ર્ય કર્મોથી જ પ્રગટ થાય છે. ત્રીજું, અખંડિતતા એટલે વિચાર, વાણી અને કર્મમાં એકરૂપતા. અને ચોથું કે જીવનમાં મોટા અને અર્થપૂર્ણ લક્ષ્યો મેળવવા માટે ત્યાગ જરૂરી છે.
આ જ્ઞાન ભલે હજારો વર્ષ જૂનું હોય, પણ આજે પણ એ એટલું જ સાચું અને ઉપયોગી છે. હવે એક સવાલ વિચારવા જેવો છે કે આ પ્રાચીન જ્ઞાનમાંથી એવો કયો એક વિચાર છે જેને આપણે આપણા આજના આધુનિક જીવનમાં સાથે લઈ જઈ શકીએ? આ પ્રશ્ન સાથે જ આપણે આજનું આ વિશ્લેષણ અહીં સમાપ્ત કરીએ છીએ.